મિત્રો ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો મજામાં? તો મિત્રો હું આવી ગયો છું લસણમાં પાણી વાળવા માટે. બીજા કેરામાં જાય છે, આડા કેરામાં તરાહિયામાં. જો બાપા ગયા છે ઘઉંમાં પાણી વાળા, કોરોના હાલે છે. ભરવાડની જમી વાવવા ખેતર વાવવા રાખ્યું છે મિત્રો, એ ત્યાં કામ કરે છે અને હું આપણે અહીંયા જૂને ખેતરે છું, કારણ કે લસણ પણ લીંદાઈ રહ્યું છે અને પાણી પણ વારી રહ્યો છું. અને હવે પગ ટકે એટલે દવા છાંટી દેવું, એક ગ્લાસ મજાનો રાઉન્ડ મારી દઉં દવાનો, પછી નાખી દઉં ખાતર. તો મારી પાછળ મિત્રો જુઓ આપણું લસણ છે, કેવું લસણ લાગી રહ્યું છે આપણી પાછળ, તમને બતાવી. અહીં સાયો છે થોડોક, એટલે થોડુંક ઓલું દેખાય છે અંધારા જેવું. હાલો આપણા બાજુ થોડુંક આમ હાલી તડકી સાઈડ, પછી તમને બતાવી પાછળ કેવું દેખાય છે લાહણ. જો મારી પાછળ દેખાય કેવો છે ને મસ્ત એનો. જો ઓલા પણ આપણી ઉપર થોડુંક ફોન કરીને તમને બતાવી, એ લીંદે છે બેનો, બેનો જ છે અમારી બધી, લીંદે છે એ મજૂર નથી નાખ્યા. હું વાર છું પાણી મિત્રો લસણમાં. જો ગાયમ ગા પાણી જાય છે, આ તરહિયા તો ગાયમ ગા આપણી મારી પાછળ કેરા રહ્યા તરહિયા તો ગાયમ ગા ભરાઈ જશે. આ થોડોક તરસ્યું, ચાલો વાર લઈ મિત્રો, નાકું વાર લઉં. હું આવી ગયો છું મોટર ચાલુ કરવા માટે બીજી વાડીએ, કારણ કે ઝટકો આવી ગયો છે. આ બીજી વાડીનો ફૂલ છે, કપામાં જાય એ ફૂલ અહીંયા છે મિત્રો. અને આપણે અહીંથી જ મોટર રાખી છીએ ઓલા ખેતરે, જે આપણે લાહણ વાવ્યું છે ને અહીંથી બીજા ખેતરે અડધો કિલોમીટર જેવું થાય છે. મારી આગળ છે ઘઉં, એ આપણે ડેમના કાંઠા કોર વાવ્યા છે ને એ બીજા ખેતરમાં, અને આપણે આ પહેલાં વાવી એ જ ખેતર છે, પહેલેથી વાવતા આવી છીએ હજી પણ વાવી જ છીએ એ જ ખેતર. અને આપણે અહીંયા જે ઝાડો દેખાઈ રહ્યા છે, મને દેખાઈ રહ્યા છે, તમને દેખાય, કારણ કે હું કેમેરો આ બાજુ રાખીને શૂટિંગ કરી રહ્યો છું એટલે. હાલો આપણે કરી મોટર ચાલુ. તો મિત્રો પાવરમાં લોસો થઈ ગયો છે, આપણે ટાટરને ડિસમિસ ત્યાં અધર કર્યું, સાપ દબી, પણ ટાટર ખાલી છોટે છે, મોટર ન ઉપડી, કારણ કે લાઇટ ફોલ્ટમાં છે. મારા બાપાને પણ ફોન આવી ગયો છે કે મોટર ઉપડે કે નહીં, મેં આ નથી ઉપડતી, તો વાંધો નહીં, મને કે ફોન પાછો કરીએ. મેં વાંધો નહીં, ફોન કરીશ લાઇટ આવે ત્યારે. લાઇટ તો છે પણ પાવરમાં લોસો છે, નકર આપણે હમણાં બટન મારી સીધા ભાગવાના હતા લાહણમાં પાણી વાળવા માટે. પણ જો ખાલી ટાટર છોટે છે, જો ખાલી ટાટર છોટે એટલે આપણે આને હરી નો ખાલી બંધ કરી દેવાય. હવે પાવર રિપરથી આવશે ને કપાઈ જાય લાઇટ, આ ડીમ લાઇટ, પછી પાવર પાછો રેડી થઈને આવે ત્યારે આપણે મોટર ચાલુ કરીશું. તો હાલો કરી પછી ચાલુ, પછી પાવર રિપર થવા દો, પછી મારી બટન. મિત્રો કલાક ઉપર થઈ ગયું, 1.5 કલાક જેવું થઈ ગયું છે, લાઇટ હજી આવ્યું નથી, પાવર કંઈ આવ્યો નહીં. એટલે હું જાઉં છું બીજી વાડીએ, લસણ નથી છે ના. અને એવું લાગે તો મારા બાપા ઘરમાં પાણી વાર છે, એને આપણે બપોરનું ટિફિન દઈ આવી અને પછી પાછા અહીંયા ચક્કર મારી, લાઇટ આવી ભલે વાડીએથી બહેનોને બોલાવતો જઈશ અને વ્યા જઈશું ઘરે બપોરા કરવા માટે. અને બપોરા કરીને તરત પાછા અહીં આવશું, લાઇટનું ચેકિંગ કરવા, લાઇટ આવી કે નથી આવી એ જોવા માટે. લગભગ આવી જાય 12 વાગે લગભગ આવે છે. ફોલ્ટમાં લાઇટ ગઈ છે, કારણ કે પાવર તેવો લોસામાં આવ્યો હતો ને એટલે લાઇટ વહી ગઈ છે. હવે હું આવેલો જાઉં છું વાડી સાઈડ, નાથી જઈશ ઘરે, ઘરેથી લેવું બાપા હારું ટિફિન, ને પેલા ટિફિન અંબાડી દઉં, એ પછી હું બપોરા કરવા જઈશ. મિત્રો ઘરેથી લેવો છું ટિફિન જો મારા બાપા માટે, અને હું આવેલો જાઉં છું ડેમના કાંઠા તરફ. ત્યાં આપણે ઘઉં આવ્યા છે ને એ ખેતરમાં જો ટિફિન તો લેવા છે, સાની બેણી પણ લેવો છું. બાપા દેખાતા નથી, કઈ ગયા? સાંઈ બાઈ લગભગ બેઠા છે કે ઠેબા પારા હજી બાકી છે ને, ઠેબા પારાનું કામ હાલતું હોય, નક્કી નથી. જોઈ લઈ કઈ સાઈડ છે, નકર ફોન કરીશ. એ ઓલા ઝાડવા લાગે છે. જોરિયા આ છે આપણે ઘઉં આવ્યું ખેતર મિત્રો. જો મારી પાછળ દૂર દૂર નજર આપણે જુઓ, હાથક વીઘાના ઘઉં આવ્યા છે. અને આપણે આવી ગયા છીએ ટિફિન લઈને વાડીએ બાપા માટે. તો કઈ ગયા દેખાતા નથી, વાડીએ તે છે ઝાડવા જામ દેખાય મિત્રો. ભાદર કાંઠો પણ આપણે આવી ગયો. જો જ્યાં નજર પૂગે ના લગી ભાદર કાંઠો છે, બહુ મોટું ભાદર ડેમ છે. હવે અહીંયા આપણે પાણી વારેલું છે, આમથી આમ કેડે થયેલો જાઉં છું. તો હાલો બન્યા રહી ગયો મિત્રો. ફાઇનલી પાણી આપણે આવી ગયું છે અને કેરામાં જવા મળ્યું છે લસણના. જો ફોલે પાણી હવે બાથી બોલાવા મળ્યું છે. બહુ વાટ જોવ રહ્યો આજે. 12 વાગે પાવર આવ્યો. હું ટિફિન દઈને સીધો વહી ગયો ઘરે. અત્યારે મારા બાપાએ મોટર ચાલુ કરી દીધી છે. હું પણ બપોર રાખીને આવી ગયો છું. હવે બિંદાસ, હવે લાઇટ ઝટકો મારતો તો ઉપાધિ, બાકી હવે પાણી તો વારવાનું છે આપણે. તો જો હાઈ ક્લાસ પાણી આવી ગયું છે. તો ફોલને બતાવી તમને. જો કેરામાં પાણી જવા મળ્યું છે લસણના. હવે કાંઈ ઉપાધિ નથી, ઘણું પી ગયો, તરાસ્યો પી ગયો છે આપણે. આમ સવારે વાર્તા તરાસ્યો. હવે આ બધો લાંબો ભાગ આના પરથી બધું બાકી જ છે. હજી વારવાનું લીંદવાનું બધું બાકી તે તરાય છે ગયા લીંદવાના. એટલે હવે આપણે પાણી જ પાવાનું છે, ઉપાધિ નથી. હવે પાવર જાય ત્યાં લગી આપણે પાણી જ વારવાનું છે, એવું કાંઈ ઉપાધિ નથી. તો જો ફાઇનલી પાણી આવી ગયું છે. હાલો બન્યા રહી ગયો. જુઓ મિત્રો કાબરી જુઓ મિત્રો, લાઇટ વહી ગઈ છે અને આપણે જુઓ લીડરદાની હું જાઉં છું હવે ઘીરે. જુઓ તળ આવી ગયો છે, એકાથી આપણી સાયકલ નાખી રહ્યા છે. અને તમે જોઈ જશો મિત્રો લાઇટ વહી ગઈ છે અત્યારે. ચેકર નાખી દીધું છે ખંભે, હાથમાં રાખી છે ટોપી. જુઓ એ તળમાં લોડિંગ આવ્યું થોડુંક, પણ આપણે તમને બતાવશું ખરા મિત્રો. જો ઘર સાઈડ જાઉં છું હવે, 5 3:45 વાગે લાઇટ ગઈ છે, એટલે હું જાઉં છું ઘીરે, કારણ કે આપણે લાઇટે બહુ હેરાન કર્યા આજે. લાઇટે મિત્રો બહુ હેરાન કર્યા, નકર તો 2:30 2:45 વાગે લાઇટ વહી જાય છે. પણ પાવર બહુ કાપ્યો ને 2-2.5 3 કલાક કાપ્યો તો મોડી ગઈ છે. હાલો આપણે આપણા ઘરે જઈએ છીએ હવે. હાલો મિત્રો આવી ગયા છે ઘીરે અને ફ્રેશ થઈ ગયા છે એ. અને આપણે હવે જો કોમલીબેન પણ તૈયાર થઈ ગયા છે. આ બાજુ એ દો, આ બાજુ કોમા આમ કરીએ, મારી આગળ એ ગાંડું આ બાજુ. જો અમારા ભત્રીજા છે, ડાયા ભત્રીજી, મોટા ભત્રીજી. નાના ભત્રીજા તો એના મમ્મી યાર ગયા છે એના નાના ત્યાં બહાર. તો જોવો મિત્રો અમારી ભત્રીજીની મોજ મસ્તી જોવો, કોમલબેનની મોજ મસ્તી હો. તો હાલો આપણે વિડીયોને આપણે પૂરો કરીશું મિત્રો. વિડીયો ગમે લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, કલેજાવને.